જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. શું છે?
કંટોલા.
સેલા પેલા ભાઈ હવે આ કટોલા છે.
છેલ્લા નથી, આવેલો તો હજી રહે.
હે, આ વેલો ભાઈ હજી રહે એમ કયા. હવે આમાં કેટલાક કટોલા નીકળે તે જોઈએ યુટ્યુબ ફેમિલી. આગળ ભાઈ વિડીયોમાં બન્યા રહેજો. કટોલાનો વેલો પણ લીલો છે હો. આ પીરો નથી, બાકી લગભગ અત્યારે કટોલાના વેલા પીરા થઈ જાય કે નહીં? આ રીતે કટોલા વીણે ભાઈ, આમાં કેટલાક કટોલા નીકળશે જોઈએ આપણે. કટોલા હે?
શાક થઈ જાય. એકને શાક થઈ જાય.
એકને શાક થઈ જાય એટલા નીકળે ભાઈ, એમ કે એમ છે. આ લગભગ તો મને અંદાજ લાગે કે આ છેલ્લા પહેલાં જાય છે કે હજી થાય એકાદી વાર.
હા હે.
હજી એકાદી વાર નીકળશે. એનું કારણ છે કે વેલો છે એ બહુ મસ્ત લીલા કલરનો છે, વ્યવસ્થિત. કેટલા નીકળ્યા કટોલા? વાહ ભાઈ વાહ, ઘણાય નીકળ્યા હો, આના હાથમાં છે ઘણાય કટોલા.
તમારે ઉતારવા હાલ્યો અહીં છે, પણ હવે આને ક્યાં પકડવા?
હવે લાવ, આ હું લઈ લઉં. જો એટલા કટોલા નીકળ્યા એક વેલામાં. આગળ એ વિડીયોમાં જોવો કેટલા કટોલા નીકળે એ જોઈએ. હજી પણ આ કટોલા તો વીણે જ છે ભાઈ, અને હજી ઝાઝા મળશે એવું દેખાય. તો ભાઈ આ ગીરના કટોલા છે, હેઠાવાળના જે આપણે આવે દવા વગરના, કા સ્પેશિયલ દવા વગરના કટોલા, એટલે કે જે આપણે શેઢાપારાના કટોલા કહેવાય તે. આનું શાક બહુ મસ્ત થતું હોય.
મીઠું થાય.
મીઠું અને મસ્ત થાય ભાઈ શાક. હજી આ આખો વેલો ફફોરી લે મને એવું દેખાય. તોડી ન નાખતી જાય, બાકી હશે તો ખાવા થાય છે. એટલે તો એટલા કટોલા ભાઈ નીકળ્યા. આ લગભગ સંભારો બંભારો કટોલાનો થઈ જાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ, ગીરના કટોલાની મોજ ભાઈ. જય જવાન જય કિસાન.